ઓકે માતાજી એવું કેવું મરી જાય પછી તો મોણસને કે અગ્નિ સંસ્કાર કરી દે પંચ ભૂતોમાં વિલીન થઈ જાય તો ભૂત થાય આ મન રૂપી છે ને એ ભૂત છે તમારું મન સૂક્ષ્મ છે ને મન દેખાય છે કોઈનું ડોક્ટરને એવું કહે રિપોર્ટમાં પેલું સોનોગ્રાફી શું કે શું કરે સ્કેનિંગ કરે શું કે સિટી સ્કેન હા એ ડૉક્ટરને એવું કહો કે અમે સીટી સ્કેન કરાવવા માગીએ છીએ તો કે છે એનું અમાર મન જોવું છે મન ક્યાં છે ડોક્ટર કે હા હરું એ તો હોદવું પડશે ચોસે ડોક્ટર નહીં ને ખબર મન ક્યાં છે ખબર છે નહીં ખબર ને કેમ મન સૂક્ષ્મ છે એ દેખાય તો એવી રીતે આ તમારું શરીર મરી જશે અહીંથી જીવ નીકળી જશે ને તો શરીર તમારું અહીં મરી જશે પણ મન રૂપી સૂક્ષ્મ શરીર કોઈનું મરતું હવે એ મનનો જો લગાવ હશે ને એ મનનો જો લગાવ હશે ને મર્યા પછી એ લગાવના કારણે એની આત્મા અને એક સૂક્ષ્મ શરીર ભેગું થઈ અને એનો જો લગાવ છે ને એ જ ફર્યા કરશે એને હાચી હારી ગતિ મળશે જો એ જીવે એ વ્યક્તિએ એ મનુષ્યએ કદાચ આખી જિંદગી મારું ઘર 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 કર્યું હશે ને એ મરી ગયા પછી છે ને એ સૂક્ષ્મ શરીર એ ઘરમાં જ મોટા મારશે એટલે તે એના માટે ભજન રાખવામાં આવે છે મરી જાય પછી રાખે છે ને બાર દાડે આખી જિંદગી ભજન નહીં કર્યું હવે તો તો કઈક થાય એના રોમ રોમ કરીએ તો તો એનો ઉદ્ધાર થાય હવે આખી જિંદગી તમે કદાચ આ બધું કશું ના લો છેલ્લી ઘડીએ કદાચ મૃત્યુ સમય આવશે ને એટલે એવો અંધકાર દેખાશે હા હા કોને કહું હવે ચો મારે જવાનું કે તમને ખબર જ નહી ચો જવાનું હું નહીં નહી પણ સાચું છે યમરાજ ના દૂત ખબર છે ને લેવા કોઈ ઉમર લાયક જો મરવાની ઘડી હશે તો તમે હોભરી હશે કે જો આ દેખાયા કોક મને લેવા આયા આ બે જણા આવો છે ઓકે છે ને તો હાચુકલા દૂધ આવ લેવા પણ એ દૂધ છે ને ઓ તમારે મરવું ના હોય છતાં તે પરાણે સમય બની જો એટલે તમને ખેંચીને લઈ જ જાય લઈ જાય ને કે મારો છોકરો તો કે છોકરાવારી સવાની મોની હેટ મારું ઘર ઘરવારી હેટ કે કે નહીં પણ જેણે ભક્તિ કરી હશે ને જેણે ભક્તિ કરી હશે રોમનું ભજન કર્યું હશે કુળદેવી ને સાત તમારી કુળદેવી આવશે દીકરા હેન મારા રથડા બેહાડીને ને લઈ જવ હા શું ખોટું એટલે એનો સાત તો જન્મો જન્મ રહેવાનો ને કેતા મારો ભૌભવ નો હંગાર

નાની નાની વસ્તુમાં મેળા ને એની છોડી ના દેતા અને મૂર્ખામી ના કરતા કોઈ નહીં હોય ને કોઈ નહીં રે ને છેલ્લે એ તો એ જ આવશે સાત પણ આવશે તમારો તમારું મૃત્યુ હોય અને પત્ની ને કદાચ જવાનું હોય ભગવાનના ઘેર અને પતિને એમ કે લે હેડો ને માર જોડે આવશે ના ના કોઈ એક વખત હું મારું તો હવે તમને લઈને જ જો હેડો આવશે કેમ હા તો તમારું કોઈ નથી તમારી તમારી થશે મારો આ વાતે સાબિત થાય કે નહીં થાય ને તો પછી આટલા નાની નોની વસ્તુઓમાં માતાના આગળ કગર વગર કરીને માથા પછાડવા ને બાધાઓ મોતા રાખીને જેટલું એના મેણા ટોણા મારીને એની ભક્તિ છોડ દો યોગ્ય ખરું અરે દુઃખના પહાડ તૂટી પડતા પણ તમારો વિશ્વાસ ના ડગર એટલે સમજી લો તમારું કલ્યાણ થઈ ગયું જે છે વિશ્વાસ પહાડ તૂટી પડે જાય ધરતી ના બે ભાગ થઈ જાય પ્રલય આવી જાય ધરતીકમ ભૂકંપ થઈ જાય પણ તમારો વિશ્વાસ ના તૂટે તો સમજી લો તમારો ઉદ્ધાર જેસલ જાડે જોયું ને જેસલ તોરલ નું નાવડું ડૂબવા માંડ્યું જેસલ ચુક્યા તને બીક નહીં લાગતી તોરલ કે ના મને શું બીક લાગે એ છે ને વાર્તા તો પછી ગીત ગાયું એટલે હા પાપ તારો પોકાર એ જો જો એવા દુષ્ટ કદાચ કલ્યાણ કરી દીધું હોય તો તમે જેસલ તો નહીં તમે કોઈના કોન તો નહીં કાપ્યા કોઈના ઘર જ નહીં કાપ્યા કોઈના તો નહીં કર્યા એના જેટલું જ નહીં કર્યું તો એના માટે ભગવાન એટલો છે તમારા માટે એટલો છે પણ ભગવાન ને શું જોયે એક વખત બસ નાભી કહી દે કે હે નાથ હે માં બસ હવે હું તારો છું આ સંસાર મારું કોઈ પણ ખાલી બોલવા ખાતર ના બોલતા અંદર ભલે અત્યારે જુઠ્ઠું બોલજો એ સ્વીકાર છે પણ રોજ જુઠ્ઠું બોલવામાં રોજ ખાલી ખાલી કહેવાય એક દાડો હાચુકલો ભાવ પ્રગટ થઈ જાય તમારી માં આશીર્વાદ પેટે કદાચ હાચુકલો ભાવ પ્રગટ કરી લે અને એ દાડો જો નાભીથી રોવાઈ ગયું ને કે માં ગરુ હુકાઈ જશે બોલાશે નહીં બોલા બાજી જશે ઓંખો પલડી જશે હરખ થી ને તમારી આંસુ ના શરણ માં પડ્યા ને એટલે દુનિયાની કોઈ એવી તાકાત નહીં કે તમને હરાઈ જાય આંસુ બે પ્રકાર ના નીકળે એક દુખના ને એક હરખ ના સુખના દુખ આંસુ હોય ને એ ગરમ હોય એ આ વાત થી નીકળે ગરમ લાગશે જો તમે દુઃખ માં છો ને કોઈનું મૃત્યુ થયું હશે ને અને આંસુ નો કદાચ આમ તમને અનુભવ થશે કે ગરમ લાગશે અને હશે ને ઠંડા હશે આસુ બે પ્રકારના આંખો કાઢે છે પણ તમારે આંસુ કાઢવા તમારે જોવાનું છે ને દુઃખ ના કાઢો છો પણ હું કઉ છું હરક ના ઠંડા ઠંડા કાઢો એક વખત કાઢી જુઓ એક વખત નીકળી જ્યાં પછી તમે એના વગર રહેવા છે એટલે સમજી લો તમારી માતાની કૃપા થઈ જાય જેના આંસુ નીકળી જાય ને પોતાની માના યાદમાં યાદ માં કોઈ માગણી જોવા બસ એના જોવાથી વાલ કરવાથી પછી ડરવાનું ના નીકળે તોય ડરતા નહીં પાછા ખાલી ખાલી ના કાઢતા હોય ને માતા પકડી પાડશે અમુક તો મોણસ એવા હોય મારી જો આંસુ ને આકરા એ તો અંદર થી નીકળે અને એક કોક સમયગાળો હોય તો નીકળે અને માતાની કૃપા ભક્તિ લાગી જાય પછી તો રોજ નીકળશે એવી ગલી થશે શું કહો વિચારો મારી વાતો સાંભળવાથી તમને જેટલો આનંદ લાગે છે બહુ લાગે છે ને તો હવે એક એક ખાલી કલ્પના કરો જેના કોઠે હું ધૂણું છું એનો જેટલો આનંદ હશે જેટલો હશે હશે ને તો આ આનંદ એને આપ્યો છે તો એના સંસારની કોઈ વસ્તુની ભૂખ રે રે મારા દીકરાને કરોડ રૂપિયા ધરો એ રાજી નહીં થાય હું હું ચાદી લઈએ રાજી નહીં થાય કેમ એના તો આ આનંદની વાત તુલના કરી જ ના કે માન સન્માન અઢળક મારો દીકરો ચારે રાજી નહીં થાય કેમ આનંદ જ એવો આલ દીધો છે કે માં મારા આ બધું નહીં જોઉં તું મારે તો મા તારે ભક્તિનો આનંદ જોઈએ તું જોઈએ છે એક વખત મા છે ને ચખાડ દેશે ને આમ કરીને ભક્તિનો રસ પછી રહેવા છે એટલે છે ને ચાખો હોય ને ભક્તિનો રસ હો તો આવજો દર રવિવારે એક દાડો ચખાડી દઈશ ને આમ ચાખી લીધો ને એટલે એના વગર ગમશે અને કઈક ભાવિક ભક્તો ચાખી લીધો છે હવે ચાલતું આનું નામ જ જેના વગર ચાલે નહી જેને જોયા વગર એને દિવસ ના જાય રાત ના જાય જેનું નામ લીધા વગર દાડો ના જાય આમ થાય તે કદાચ ઊંઘ્યા હોય અને વિચારો મારા ચાલતા હોય તમારી માતાના મઢમાં જાઓ તમારી માતાના દીવાબત્તી કરો તો તમારી માતાના ફોટામાં હું યાદ આવી કોઈ પણ મંદિરે જાઓ ભગવાનના મંદિરે જાઓ હનુમાનજીના મંદિરે જાઓ પણ એ હાથ જોડો હું ખુખાર મેરડી યાદ આવી